ઓકે, તો જો ભાઈ આપણે આ રાજકોટ ઓઇલ લીક કંપનીના ચોપડામાં આમ નોંધ લખીએ છીએ. તારીખનું ખાનું બનાવીશું, વિગતનું ખાનું, ખાપાનું, ઉધારનું અને આ જમાનું. આપણે આ રીતે આ ખાના બનાવીશું અને જે આમ નોંધ લખીએ છીએ એ પ્રમાણે સૌથી પહેલી આમ નોંધ લખીશું. કે પહેલી આમ નોંધ શું થાય સાહેબ? પહેલી આમ નોંધ થાય આ બેંક ખાતે ઉધાર એ 10%ના ડિબેન્ચર અરજી ખાતે જમા. ઓકે, પરંતુ સાહેબ કેટલા? તો અરજી કેટલી મળી? 8,000. એટલે તમારે લખવું પડે અહીંયા કે ભાઈ જે આ 8,000 અને ગુણ્યા, ઓકે, ગુણ્યા અરજી સાથે કેટલા હતા? 30. 8,000 ગુણ્યા 30. આપણે ચલો કેલ્ક્યુલેટરમાં કરીએ. 8,000 ગુણ્યા 30, 8,000 ગુણ્યા 30 બરાબર 2,40,000. તો જોઈ લો અહીંયા રકમ લખેલી છે 2,40,000. કેવી રીતે આયા તમને સમજમાં આવી ગયું હશે. હવે આ જે 10%ના અરજી ખાતે જમા છે, બરોબર? આ 10%ના અરજી જમા છે, તમારે શું કરવી પડે? ઉધાર કરવી પડે. તો જો બીજી આમ નોંધ, 10%ના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર એ 10%ના ડિબેન્ચર ખાતે જમા. તો અરજીની બે આમ નોંધ પૂરી થઈ ગઈ. હવે આપણે વાત કરવાની મંજૂરીની આમ નોંધ. મંજૂરીમાં શું છે? આ આમનોંધ નંબર 2 માં અરજી શબ્દ કાઢી નાખો અને મંજૂરી શબ્દ લખો એટલે તમારી આમનોંધ નંબર 3 રેડી તૈયાર થઈ ગઈ. સિમ્પલ આટલું જ કરવાનું હોય છે. અહીંયાથી અરજી શબ્દ કાઢી નાખવાનો અને મંજૂરી શબ્દ લખી દેવાનો. તો જોઈ લો, you can see ત્રીજી આમનોંધમાં 10%ના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે આ 10%ના ડિબેન્ચર ખાતે જમા. પણ સાહેબ આ વચ્ચે ડિબેન્ચર વટાવે ક્યાંથી ઘૂસ મારી અહીંયા? કારણ પ્રશ્નમાં આપ્યું હતું એટલે બિચારો ઘૂસ મારે જ ને યાર. હવે ડિબેન્ચર્સ કેટલા બહાર પાડ્યા હતા સાહેબ? ડિબેન્ચર એને બહાર પાડ્યા હતા આપણે આ 8,000. ઓકે, અને આપણે આ ગુણ્યા 8,000 ગુણ્યા મંજૂરી, મંજૂરીમાં જાઓ, દોડો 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 દોડો. સાહેબ આ રહ્યું, મંજૂરી વખતે હતા 40 રૂપિયા. ઓકે, તો મંજૂરી વખતે આપણે આ 40 રૂપિયા લખીએ. 8,000 ગુણ્યા 40. કેલ્ક્યુલેટર હાથ में लेते हैं. ચલો લો કેલ્ક્યુલેટર હાથમાં. 8,000 ગુણ્યા દબાવો, ચોકડી મીંડે 40 દબાવો, બરાબર દબાવો, તો 3,20,000 આવી ગયા ડિબેન્ચર મંજૂરી ખાતે. સાહેબ વટાવ ખાતે 80,000 કેવી રીતે આયા? તો વટાવ ખાતે 80,000 રૂપિયા આ રહ્યા. આ 8,000 ડિબેન્ચર અને આ ગુણ્યા 10, તો 8,000 ગુણ્યા 10 એટલે 80,000. તમારા છોકરાઓ કે સાહેબ એમાં હું મોટી દાળ મારી, એટલી તમને ખબર પડે કે 8,000 ગુણ્યા 10 બરાબર 80,000 થઈ, તો અમને ખબર પડે, પણ 10 ક્યાંથી લાવી સમજાવો. 8,000 ગુણ્યા 10 કરશો તો 80,000 થવાના, એ તો અમને ખબર પડે કે 8,000 ડિબેન્ચર હતા અને તમે 10 રૂપિયા એટલે ગુણ્યા એટલે 80,000 થયા. 10 કેમ? તો ચલો ભાઈ તમને બતાવીએ 10 કેમ. 100 રૂપિયાનો ડિબેન્ચર હતો, 90 ના ભાવે બહાર પાડ્યો. હવે 100ની વસ્તુ 90 એ બહાર પાડો તો સ્વાભાવિક છે 10 રૂપિયા ડિબેન્ચર વટાવથી બહાર પાડ્યો કહેવાય. માટે અહીંયાથી આવ્યો આપણે 10% વટાવ. હવે આ જે હપ્તો ખરો, હપ્તો 20 રૂપિયા, એની આપણે આમ નોંધ લખીએ. સોરી, પેલા મંજૂરીના પૈસા મંગાયા, લઈ તો લઈએ પેલા. જો મંજૂરીના પૈસા લેવા માટે બેંક ખાતે ઉધાર, તે 10%ના ડિબેન્ચર મંજૂરી ખાતે જમા. આ મંજૂરી જેટલી ઉધાર હતી એટલી જ અહીંયા જમા થાય છે, બરોબર. અને બધાય મંજૂરીના પૈસા ભર્યા હતા એટલે બીજું કઈ તકલીફ છે નહીં. હવે સિમ્પલ હતું, હપ્તાની આમનોંધ લખવાની. હપ્તાની આમનોંધ લખવા કરશો શું? તો આજે મંજૂરી ક્યાં ના મંજૂરી શબ્દ કાઢી નાખવાનો, નહીં હપ્તા શબ્દ લખો તો હપ્તાની આમનોંધ થઈ ગઈ. જોઈ લો, 10%ના ડિબેન્ચર આખરી હપ્તા ખાતે ઉધાર, 10%ના ડિબેન્ચર ખાતે જમા. તો આજે આમનોંધ નંબર 3 હતી એના ઉપરથી જ આ આપણી આમનોંધ નંબર 5 બની. ખાલી મંજૂરી શબ્દ કાઢીને આપણે આખરી હપ્તા શબ્દ લખ્યો. તો પ્રશ્ન થાય પણ સાહેબ 1,60,000 લાયા ક્યાંથી? તો 8,000 આપણા ડિબેન્ચર અને એ 8,000 ને ગુણ્યા 8,000 ને ગુણ્યા આખરી હપ્તો 20 રૂપિયા. તો અહીંયા આપણે આ કરીએ 8,000 ગુણ્યા 20. હવે કેલ્ક્યુલેટરમાં કરીએ 8,000 ગુણ્યા 20, 8,000 ગુણ્યા બગડે મીંડે 20 બરાબર 1,60,000. તમે જોઈ લો કે 1,60,000 તમને કેલ્ક્યુલેટરમાં દેખાતા હશે. તો ચલો આપણે અહીંયા લખી દઈએ છીએ 1,60,000. હવે શું બેંક ખાતે ઉધાર, કદાચ આ દાખલો થઈ ગયો હતો, ના પાડો.
હા, બેંક ખાતે ઉધાર, ડિબેન્ચર બાકી હપ્તા ખાતે ઉધાર, તે 10 ટકાના ડિબેન્ચર ખાતે, આ ડિબેન્ચર હપ્તા ખાતે જમા. ડિબેન્ચર હપ્તા એટલે ડિબેન્ચર આખરી આખરી શબ્દ લખવાનું ભૂલી ગયો તો આપણે લખી દઈએ કે 10 ટકાના ડિબેન્ચર આખરી હપ્તા ખાતે જમા. હવે પ્રશ્ન થાય કે સાહેબ, આ આખરી હપ્તો તો 1,60,000 હતો, આ 1,60,000 અહીંયા આવ્યો, ચલો એ તો સમજી ગયા, પણ આ બેંક ખાતે 1,54,000 કેમ આયા? બાકી હપ્તામાં 6,000 કેમ આયા? કેવી રીતે આયા? ઓકે, અહીંયા દેખાય આ 300 વાળાએ હપ્તાના પૈસા નથી ભર્યા. હપ્તાના કેટલા હતા? 20 રૂપિયા. બે 300 વાળાએ હપ્તાના 20 રૂપિયા નથી ભર્યા, તો 300 ગુણ્યા 20, 6,000 રૂપિયા નથી ભર્યા, એ બાકી હપ્તો તમારો. આ બાકી હપ્તો 300 ગુણ્યા 20. હવે 300 ગુણ્યા 20 કરો તો તમારે થાય 6,000 રૂપિયા. ઓકે, ગુણ્યા 20, 6,000 રૂપિયા. હવે આ 160 માંથી આ 6,000 બાદ કરો એટલે બાકીના ઓટોમેટિક બેંક ખાતે 1,54,000 આવી ગયા. અને પછી બંનેનો સરવાળો ઉધાર જમાનો 15,20,000, એ તો તમને કુલ સરવાળો કરતા તો આવડે દરેકને. હવે ઉદાહરણ 4 ની વાત કરું તો ઉદાહરણ 4, 1 થી 4 સુધી કોર્સમાં છે ને, 5 થી નથી કંઈક, ઉદાહરણ 5 થી પછી કંઈક ગુલીઓ મારી છે એને. ચલો તો ઉદાહરણ 4 ની આપણે વાત કરીએ. કોણ રકમ વાંચશે બોલો? વોઇસમાં કોઈને વાંચવી છે? સંકેત રકમ વાંચવી હોય તો. અરે બોલો તો ખરા. Bowling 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 bowling, કોણ વાંચશે બોલો? સંકેત, તું વાંચીશ રકમ બેટા? ઓય સંકેત. હા, એવું છે, ગળું ખરાબ છે નહીં? ચલો સોડીમાં કોણ વાંચશે? કઈ સોડી વાંચશે રકમ? હે?
Aastha D.
આસ્થા, આસ્થા ડી બોલો, આસ્થા D. ચલો,
Sorry, pasta sir.
આસ્થા કા પાસ્તા? એ જયપાલ ગટ્ટુ આજ આવ્યો? જયપાલ ગટ્ટુ, એક ગટ્ટુ ક્યાં ગયો? ગટ્ટુ વાંચના રકમ.
બધાની તબિયતની સારી, બોલો. જેની તબિયત સારી એ વાંચે. ચલો વિશાખા, તું વાંચ. હમણાં માહી વાંચ્યું તો હવે વિશાખા વાંચે. માહી નામની એક નદી છે, માહી નદી.
હા સર.
પૂર્વ બાજુ વહે છે માહી નદી.
પંકજ લિમિટેડ રૂપિયા, હા સર, વાંચો હવે.
વાંચો.
પંજાબ લિમિટેડ, હા, પંજાબ લિમિટેડ રૂપિયા 100નો એક એવા ભાવે 11% 2500 ડિબેન્ચર બહાર પાડ્યા, જેના પરથી ડિબેન્ચર દીઠ નાણાં નીચે મુજબ ભરવાના હતા. અરજી સાથે 30 રૂપિયા, મજૂરી વખતે 35 રૂપિયા, પ્રથમ અને આખરી હપ્તાએ 35. બધા ડિબેન્ચર માટે અરજીઓ આવી હતી અને 8,000 ડિબેન્ચર ધારણ કરનાર જગદીદરે મંજૂર વખતે ડિબેન્ચરની બધી જ રકમ પૂરી પાડી દીધી, જ્યારે 2,000 ડિબેન્ચર ધારણ કર્યા વખતે અજીતસિંહ મજૂરીએ હપ્તાની રકમ ચૂકવી શક્યા નહીં. બાકીના બધા ડિબેન્ચર સમયસર મંજૂરી અને હપ્તાની રકમ મળી ગઈ હતી અને ઉપરના હવાલાઓના ઉપરના વ્યવહારોની કંપનીના ચોપડે આમનોંધ પસાર કરો.
ચલો, હવે આને સરસ મજાનો દાખલો છે. હવે આની અંદર વસ્તુ શું કહેવાય કે પેલું ડિબેન્ચર વટાવ પ્રીમિયમ એવું કશું જ છે નહીં. સિમ્પલ દાખલો છે, પરંતુ દાર્શનિક કિંમત 10ની જગ્યાએ 100 છે એ યાદ રાખજો. પેલા તો પંજાબ લીના ચોપડામાં આમ નોંધ જે આપણે કરી છે એમ તારીખ, આ વિગત, ખાપા, ઉધાર અને આ જમા. પહેલી આમ નોંધ આપણી જે થાય છે એ પ્રમાણે કે ભાઈ આ બેંક ખાતે ઉધાર, તે 10 ટકાના ડિબેન્ચર અરજી ખાતે જમા. ઓકે, હવે 25,000 ડિબેન્ચરની અરજી મળી તમને. આ 25,000 ડિબેન્ચરની અરજી મળી તમને અને ગુણ્યા 30 રૂપિયા. સાહેબ ક્યાંથી લાયા બતાવું તમને. જો આ 25,000 ડિબેન્ચર અને આ અરજીના 30 રૂપિયા. ઓકે, તો 25,000 ગુણ્યા 30 તમે તમારા કેલ્ક્યુલેટરમાં કરી શકો છો, નહીં તો હું મારા કેલ્ક્યુલેટરમાં કરીને બતાવું તમને. 25,000 ગુણ્યા 30 બરાબર 7,50,000. આ રીતે આયા. ઓકે, તો આપણે અહીંયા બંને બાજુ લખી દીધા 750 750. હવે અરજી જમા છે ને ઉધાર કરવાની, તો તમને બધાને ખબર છે કે 11 ટકાના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર, જેટલા જમા હોય એટલા જ ઉધાર થાય, તે 11 ટકાના ડિબેન્ચર ખાતે જમા 7,50,000. આ રીતે બીજી આમનોંધ, પહેલી બીજી પતી ગયા પછી ત્રીજી આમનોંધમાં મંજૂરી આવે. મંજૂરીમાં શું કરવાનું હોય? તો બીજી આમનોંધમાં અરજી શબ્દ છે કાઢી નાખો અને મંજૂરી શબ્દ લખો એટલે ત્રીજી આમનોંધ બની ગઈ. ઓકે, તો જો 11 ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર, તે 11 ટકાના ડિબેન્ચર ખાતે જમા. ઓકે, પણ સાહેબ આ 875 લાયા ક્યાંથી? ઓકે, આ તો સરસ મજાનું જોવાનું સમજવા લાયક છે કે 875 ક્યાંથી લાયા? તો સૌથી પહેલા તો આપણે 25,000 ડિબેન્ચરની વાત કરીએ. અહીંયા લખાતું નહીં, તમારા લખાણમાં નહીં લખાતું. એ એવા 25,000 આટલા મોટા લખી નાખ્યા, 25,000 ગુણ્યા મંજૂરીમાં કેટલા લેવાના હતા? તો જો તમને બતાવું મંજૂરીમાં કેટલા લેવાના હતા, એ આર્યું સાહેબ, મંજૂરીમાં 35 લેવાના હતા, તો 25,000 ગુણ્યા 35 કેટલા થાય? 25,000 ગુણ્યા 35, બસ તમને બતાવીએ કે આ 25,000 ગુણ્યા 35 બરાબર, તો 25,000 ગુણ્યા 35 બરાબર થાય તમારે 875, બરોબર? તો તમે અહીંયા ધ્યાનથી જો દેખાય છે તમને 875 લખેલા, 25,000 ગુણ્યા 35. હવે આના શું કહેવાય કે પૈસા મળી ગયા. આ પૈસા મળી ગયા એની આમનો પણ બહુ જ બખડજંતર છે. બખડજંતર એટલે આમાં એક વ્યક્તિ એવી હતી કે જેને મંજૂરી વખતે આખરી હપ્તાના પૈસા ભરી દીધા અને એક વ્યક્તિ એવી હતી કે તેને મંજૂરીના પૈસા નથી ભર્યા. થયો વિચિત્ર ખતરનાક પોઈન્ટ. પહેલા તો આપણે જે કરીએ છીએ બેંક ખાતે ઉધાર, જેના મળવાના બાકી હપ્તા છે એના ખાતે ઉધાર, 11 ટકાના ડિબેન્ચર ખાતે જમા અને તે અગાઉથી મળેલ હપ્તા ખાતે જમા. હવે આ બધાની રકમો લાવી બહુ ખતરનાક પોઈન્ટ છે. સૌથી પહેલા તો આ જે મંજૂરી ઉધાર હતી, મંજૂરી અહીંયા 875 જમા કરી દઈએ આપણે. ચલો એ અરે ભાઈ આટલું લાંબુ લીટું નહીં કરવાનું.
યા, એમાં આખું જતું રહ્યું, સમજતા જ નહીં એ સાલા. એ હા, બસ ધીમે ધીમે. હા, 875 આયા. હવે ભાઈ સાહેબ, આ બેંક ખાતે 8,96,000 કેવી રીતે આયા? તો જો સૌથી પહેલા તો 875 તમારે લેવાના જ હતા, એટલે એ લોકોએ તો પૈસા આપવાના હતા, પરંતુ એક જણાએ પૈસા ના આપ્યા અને એક જણાએ એક્સ્ટ્રા આપ્યા. હવે એની જ કથા વાર્તા કરવી અગત્યની છે. તો ચલો એ કથા વાર્તા તમને અહીં કરાવીને બતાવું. તો પેલા માટે ઉપર જવું પડે. આ જોગિંદરે 800 શેર ઉપર બધી રકમ આપી દીધી. બધી રકમ આપી એટલે જોગિંદરે 800 શેર ઉપર મંજૂરીના તો 35 આપ્યા આપ્યા, પણ પ્રથમ હપ્તાના 35 આ પણ એડવાન્સમાં અગાઉથી આપી દીધા. કોણ? આ જોગિંદર. જોગિંદરે મંજૂરી વખતે 800 શેર ઉપર 35 રૂપિયા પ્રથમ અને આખરી હપ્તાના એડવાન્સમાં આપ્યા, એટલે ટોટલ એને 70 આપ્યા. 800 ગુણ્યા 35 મંજૂરીના અને 800 ગુણ્યા 35 એટલે કે ટોટલ 70 રૂપિયા આપ્યા. હવે જે 35 વધારાના આપ્યા એના અગાઉથી મળેલ હપ્તો કહેવાય જોગિંદરનો. 800 ગુણ્યા 35 જે આવે એ જોગિંદરનો અગાઉથી મળેલો હપ્તો. તો જો અગાઉથી મળેલ હપ્તામાં અહીંયા લખેલું જ છે તમને, આ રહ્યું અગાઉથી મળેલ હપ્તો 800 ગુણ્યા 35. ચલો 800 ગુણ્યા 35 કરો આપણે આપણા કેલ્ક્યુલેટરમાં. 800 ગુણ્યા 35 બરાબર 28,000. તો જો અગાઉથી મળેલો હપ્તો 28,000 થયો. એનો મતલબ 8,75,000 લેવાના હતા અને બીજા વત્તા 28,000 ઉમેરવાના. અને હવે બાદ શું કરવાનું? 200 ડિબેન્ચર હરજીત સિંહે મંજૂરીને આખરી હપ્તો નથી ભર્યો, મતલબ 200 ડિબેન્ચર વાળાએ આ મંજૂરીના 35 રૂપિયા ભર્યા નથી, તમારે બાદ કરવા પડે, એ મળવાના બાકી હપ્તા કહેવાય. જો મળવાના બાકી હપ્તામાં 200 ગુણ્યા આ મળવાનો બાકી હપ્તો, તો મળવાનો બાકી હપ્તો આ 200 ગુણ્યા 35, એટલે 200 ગુણ્યા 35 કરો એટલે થાય તમારે આ 7,000. ઓકે, કરીને બતાવીએ તમને.
200 ગુણ્યા 35 બરાબર 7,000 રૂપિયા. તો હવે આ બેંક ખાતે કેટલા? તો બેંક ખાતે લાવવા માટે તમે તો પહેલા તો આ જમામાં 28,875 નો સરવાળો કરો અને એમાંથી આ 7,000 બાદ કરો, એટલે બેંક ખાતે આ તફાવતની રકમ કેટલી એ તમારે ઓટોમેટિક આવી જાય. તો જો કરીએ આપણે, સૌથી પહેલા તો 8,75,000 આપણે લેવા હતા, એમાંથી 28,000 તમને અગાઉથી મળ્યા એટલે પ્લસ કરી 28,000 અને 7,000 નથી મળ્યા એ માઇનસ કરો 7,000 બરાબર 896 આવી ગયા. ફરીથી સમજાવું, 8,75,000 મંજૂરીના લેવાના, અગાઉથી મળેલો હપ્તો 28,000 એટલે અગાઉથી તમને 28,000 રોકડા મળ્યા, પ્લસ કરો, જે જવાબ આવે એમાં 7,000 રૂપિયા હપ્તો મળવાનો બાકી છે, માઇનસ, બરાબર. જોઈ લો 8,96,000 તમારે બેંક ખાતે આવી ગયા. સાહેબ થોડો વિચિત્ર હતો આનો, યસ I know it, વિચિત્ર હતો થોડો. હવે આપણે વાત કરીએ કે આ આમનોંધમાં ત્રીજી આમનોંધમાં જે મંજૂરી શબ્દ હતો કાઢી નાખવાનો અને પાંચમી આમનોંધમાં એની જગ્યાએ પ્રથમ હપ્તો લખવાનો, એટલે આમનોંધ બની જાય. 11 ટકાના ડિબેન્ચર પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા. હવે તમને યાદ હોય તો આખરી હપ્તો પણ 35 રૂપિયાનો છે, પ્રથમ અને આખરી, એ આ દેખાય, પ્રથમ અને આખરી 35, મંજૂરીમાં 35 હતા એટલે સેમ રકમ આવે. આ મંજૂરીમાં તમે કર્યું બે 25,000 ગુણ્યા 35 875, તો અહીંયા સેમ એ જ વસ્તુ આવવાની, 25,000 ગુણ્યા 35 875, કારણ કે સેમ રકમ છે. ઓકે, હવે આપણે છેલ્લી આમનોંધ, તો છેલ્લી આમનોંધમાં તમારે જે કરવાનું છે એ સૌથી પહેલા કે આ બેંક ખાતે ઉધાર જે પૈસા આયા એ મળવાન બાકી હપ્તો, કારણ કે હજુ છેલ્લો હપ્તો પણ પેલા 200 વાળા નથી ભર્યો એટલે મળવાન બાકી હપ્તા ખાતે ઉધાર, અગાઉથી મળેલ હપ્તા ખાતે ઉધાર. સાહેબ આ ક્યાંથી લાયા અગાઉથી મળેલ હપ્તો? આ નતો અગાઉથી મળેલ હપ્તો, જે અહીંયા જમા હતો એ અહીંયા આ થયો ઉધાર. અગાઉથી મળેલો હપ્તો અને આગલી આમનોંધમાં જે જમા હતો અહીંયા થઈ ગયો ઉધાર. ઓકે, તે 11 ટકાના ડિબેન્ચર પ્રથમ અને આખરી હપ્તા ખાતે જમા. હવે તમે ધ્યાનથી જો, પ્રથમ અને આખરી હપ્તો 875 ઉધાર હતો એટલે આ 875 જમા. ઓકે, પછી વાત કરીએ કે આ અગાઉથી મળેલ હપ્તો જે જમા હતો એ પણ ઉધાર થઈ ગયો. હવે વાત કરીએ મળવાન બાકી હપ્તો, આ રહ્યો 200 ડિબેન્ચર, હજીત મંજૂરી, હપ્તાની રકમ પણ અરજી નથી ભરી. 200 ગુણ્યા હપ્તો હતો એ જ 35, 7,000 રૂપિયા નથી ભર્યા અને 200 ગુણ્યા 7 નથી ભર્યા. તો ટોટલ બેંક ખાતે કેટલા? બેંક ખાતે આ 875 માંથી આ 7,000 ને 28,000 એનું ટોટલ બાદ કરીએ, 875 માઇનસ 28,000 માઇનસ 7,000 બરાબર 840 આવી ગયા. અને આ બંને બાજુનો સરવાળો કરો, એ પણ આવી ગયું. તો આ રીતે આપણે આ ઉદાહરણ 4 તમે કરી શકો. થોડોક ગૂંચવાડા ભર્યો, થોડોક એવો હતો અટપટો, આઈ નો ઇટ. થોડા પૂછવાના ચાન્સ ઓછા છે આના, એ તમને પહેલે કહી દઉં. હવે આપણે આગળ વધવાનું છે કે ઉદાહરણ 5 લગભગ આપણા કોર્સમાં નથી. કાગળ ઉભા રહો, હું લઈ આવું. છે કોઈની જોડે કાગળ?